જય માતાજી મિત્રો. તો મિત્રો, ગુજરાત પોલીસ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈના પરીક્ષા માટેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, પીએસઆઈના કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા અને તે પણ આપના મોબાઈલથી, અને તે કોલ લેટરને પીડીએફ ફોર્મેટમાં કેવી રીતે ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો સૌ પહેલાં આપણે આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશું. તેમાં ઓજસ લખીને સર્ચ કરીશું. જેમ આપણે ઓજસ લખીને સર્ચ કરીશું એટલે ઓજસની official website Ojas dot Gujarat dot G O V dot in આપણી સામે આવી જશે. તેના પર આપણે ક્લિક કરીશું. તે પછી મિત્રો, ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે અને તેમાં મેન્યુ બારમાં અહીંયા અહીં કોલ લેટર પ્રેફરન્સ તેના પર ક્લિક કરીશું અને તેમાં Secondary exam call letter preference પર ક્લિક કરીશું. તે પછી કોલ લેટર ડાઉનલોડ કરવાનું એક પેજ ઓપન થઈ જશે, જેમાં અહીં આપણે સિલેક્ટ જોબમાં આપણે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લેખિત પરીક્ષા બે હજાર પચીસને સિલેક્ટ કરીશું. તેના પછી અહીં આપનો કન્ફર્મેશન નંબર દાખલ કરીશું. અહીં આપની ડેટ ઓફ બર્થ દાખલ કરીશું અને અહીંયા આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને ઓકે બટન પર ક્લિક કરીશું. તો બધી વિગત ભરી આગળ વધીએ. બધી જ વિગત ભર્યા પછી અહીંયા આપણે ઓકે બટન પર ક્લિક કરીશું. જેમ આપણે ઓકે બટન પર ક્લિક કરીશું એટલે આપની સામે આપનું કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. તેને આપ જોઈ શકો છો કે અહીંયા આપનું કોલ લેટર ડાઉનલોડ થઈ થઈ ગયું છે. અને આ કોલ લેટરને પીડીએફ ફોર્મેટમાં સેવ કરવા માટે અહીં ઉપર થ્રી ડોટ પર ક્લિક કરીશું. તેના પછી નીચે સ્ક્રોલ કરીશું અને શેર બટન પર ક્લિક કરીશું. તે પછી અહીંયા આપણે પ્રિન્ટ નામના ઓપ્શન પર ક્લિક કરીશું. તે પછી મિત્રો, આપણી સામે આવી રીતે પીડીએફ સેવ કરવાનો ઓપ્શન આવી જશે. તો અહીંયા આપણે સેવ એઝ પીડીએફ સિલેક્ટ રાખીશું અને ઉપર સેવ બટન ઓપ્શન પર ક્લિક કરીને આપણે આપણી પીડીએફને આપણા મોબાઈલમાં સેવ કરી શકીએ છીએ. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.